પરીક્ષા વાંછુક ઉમેદવારો માટે એક મહત્વના સમાચાર આવી રહ્યા છે, જે સમાચાર છે માઠા, કારણ કે GSSSB દ્વારા જે ભરતી પરીક્ષાની તૈયારીઓ ચાલુ હતી અને ભરતી પરીક્ષાના કેટલાક ઉમેદવારોની પરીક્ષા પણ લેવાઈ ગઈ હતી, ત્યારે હવે આ પરીક્ષા પર રોક લાગી છે. શું છે વિગતવાર સમજીએ. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ GSSSB જેની પરીક્ષા ભરતીની હતી તે પરીક્ષાને આજે મોકૂફ રાખવાના નિર્ણયની જાહેરાત કરવામાં આવી છે, કારણ કે તારીખ 20, 21, 27, 28 એપ્રિલ અને 4 મેના દિવસે જે પરીક્ષા યોજાવાની હતી તે પરીક્ષા હવે મોકૂફ રહેશે, કારણ કે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા તેમને પરવાનગી નથી આપવામાં આવી પરીક્ષા લેવા માટેની. અગાઉથી જ માધ્યમો કહી રહ્યા હતા હસમુખ પટેલને કે જે પરીક્ષા માટેની તમે જાહેરાત કરી રહ્યા છો, ચૂંટણી નજીક છે, તો કઈ રીતે લેવામાં આવશે? ત્યારે તેમનું કહેવું હતું કે ચૂંટણી પહેલાં અમે જાહેરાત કરી છે એટલે આચારસંહિતામાં કંઈ પણ પ્રકારના ઇસ્યુ નહીં થાય અને અમને ચૂંટણી પંચ આ પરીક્ષા લેવા દેશે. પરંતુ હવે જે પ્રકારે અમે હસમુખ પટેલ સાથે વાત કરી છે, તેમનું કહેવું છે કે જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી દીધી છે, જે ઉમેદવારોએ, તેમની પરીક્ષા માન્ય રહેવાશે, તેમની પરીક્ષા ફરી નહીં લેવામાં આવે, પરંતુ જે ઉમેદવારો બાકી રહી ગયા છે તેમના માટે નવું શિડ્યુલ જાહેરાત કરી અને બતાવવામાં આવશે. હાલ તો આ પરીક્ષા મોકૂફ છે અને તેની પાછળ હસમુખ પટેલ જણાવી રહ્યા છે કે કેન્દ્રીય ચૂંટણી પંચે જે પ્રમાણે નિર્ણય કર્યો છે તે પ્રમાણે આ ચૂંટણી દરમિયાન પરીક્ષા લઈ શકાશે નહીં. જોઈએ હવે હસમુખ પટેલ આ પરીક્ષાની જાહેરાત ક્યારે કરે છે, ચૂંટણી ક્યારે આવે છે, પૂર્ણ થાય છે અને નવા શિડ્યુલની જાહેરાત ક્યારે થાય છે. આ તમામ અપડેટો માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.